ઓમ સ્કંદાય ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે ઓમ બ્રહ્માણે ઓમ બ્રહ્માણે ઓમ કાલાય ઓમ કાલાય ઓમ.
ઓલી લાઈનમાં જાય એક આ લાઈન
જો કરિયાણ આવી હવે, જોજે કરિયાણ હવે.
એ જતો આમાં જાય. બોલતા આવે છે.
લઈ આવી તો જાતા હોય કે નાખ દે.
માં ક્યાં સડું?
આ બધા મમ્મી જાય અરે ફેટ તો એટલે અડી ગઈ જરી કટકો કૂતરા ન ખાતા જાય બે
અરે તાર દઉં.
ક્યાં ગયું? ભાગ ભાગ બોલો, હા, નહીં આવે. અને ક્યાં?
જય
પાણી આવી જાય છે.
જય રામ જય રામ જય જય રામ. હરે રામ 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 સીતા રામ રામ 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 રામ.
વાળ માંડી છે ને.
પવન બે રે ભાઈ, ગરમી ચડી ગઈ ઉપર. ગરમી ચડી ગઈ.
દરેક ભાઈઓ જળની કુંડી ભરી રાખો. પૂર્ણાહુતિ કરવા આપણે થઈ જઈએ છીએ. પૂર્ણાહુતિની આપણે વિધિ કરીએ. દરેક ભાઈઓ જળની કુંડી ભરી રાખો, બહેનો હાથ લગાવી રાખો. દાદા સંકલ્પ કરાવો. ઓમ
કર્મણા સંગત સિદ્ધિ સંપૂર્ણ.
ઝાડા કાષ્ટ કહેતા લાકડા હોમાં એની અંદર કોઈ પણ જીવજંતુ પડીને ભસ્મ થયા હોય તો આપણને દોષ લાગે. ત્યાર પછી આહુતિ અપાણી હોય કે ન અપાણી હોય, આગળ પાછળ રહી ગયા હોય, સ્વાહા બોલાણું કે ન બોલાણું હોય, આ તમામ પ્રકારના દોષમાં.